પોરબંદર ખાસ જેલમાં કેદીઓ માટે તણાવમુક્ત થવા માટે આર્ટ ઓફ લિવિંગ સંસ્થા દ્વારા પ્રિઝન સ્માર્ટ પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો, જેમાં કેદીઓને સારો એવો લાભ થયો હોવાનું કેદીઓ જણાવી રહ્યા છે. પોરબંદર ખાસ જેલમાં કેદીઓ માટે તણાવમુક્ત થવા માટે આધ્યાત્મિક ગુરુ શ્રી શ્રી રવિશંકરજીની આર્ટ ઓફ લિવિંગ સંસ્થા દ્વારા તારીખ 13 થી તારીખ 18 જાન્યુઆરી સુધી 50 કેદીઓ માટે પ્રિઝન સ્માર્ટ નામનો 6 દિવસીય નિઃશુલ્ક વર્કશોપ યોજાયો હતો. આ વર્કશોપ આર્ટ ઓફ લિવિંગ પ્રશિક્ષક નિકુંજભાઈ પંચમતિયા દ્વારા સંચાલિત કરવામાં આવ્યો હતો. તેમજ જેલ અધિક્ષક પીએચ જાડેજા તેમજ જેલર જીસી શર્માના માર્ગદર્શન હેઠળ જેલની જરૂરી શિસ્ત અને સલામતીને ધ્યાને રાખીને રાખવામાં આવ્યો હતો. વર્કશોપમાં જેલના કેદીઓને ગુસ્સા પર કાબુ મેળવવા, તણાવમુક્ત થવા માટેની ધ્યાન તેમજ પ્રાણાયામની વિવિધ પ્રક્રિયાઓ શીખવાડવામાં આવી હતી. સંસ્થાના સ્થાપક ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરજીના મત મુજબ પોતાના ગુસ્સા પર કાબુ ન રાખવાને કારણે અને સજાગતા ન હોવાને કારણે વ્યક્તિ ગુનો કરે છે. તેઓને તેમના કરેલા ગુનાઓનો પસ્તાવો થાય છે, જેના કારણે તેઓ તણાવ, ડિપ્રેશન વગેરેનો ભોગ બને છે. આ બધી નકારાત્મક ભાવનાઓથી તેઓ મુક્ત થાય તેમજ પોતાનામાં તેમજ સમાજમાં તેઓ એક સકારાત્મક બદલાવ લાવી શકે તે ખૂબ જરૂરી છે. વર્કશોપમાં સુદર્શન ક્રિયા, જે એક શ્વાસોશ્વાસની પ્રક્રિયા છે, તે શીખવાડવામાં આવે છે, જેના નિયમિત અભ્યાસથી ગુસ્સો, તણાવ, ડિપ્રેશન વગેરે પર નિયંત્રણ લાવી શકાય છે. આ વર્કશોપમાં કરાવાયેલી પ્રક્રિયાઓ બાદ કેદીઓમાં એક અસાધારણ સકારાત્મક બદલાવ જોવા મળ્યો હતો. આવી શિબિરોનું આયોજન થતું રહે તેવા મંતવ્ય પણ કેદીઓએ આપ્યા હતા. વર્કશોપ પૂર્ણ થયા બાદ કેદીઓ તેમજ જેલના કર્મચારીઓએ આર્ટ ઓફ લિવિંગ સંસ્થા તેમજ વર્કશોપ સંચાલિત કરનાર પ્રશિક્ષકોનો આભાર વ્યક્ત કર્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.
Sir, આપ 6 દિવસના પ્રોગ્રામમાં બધું જાણવાનું મળ્યું. બધી જે યોગાસનના જે નવા નવા પ્રયોગો અમને જાણવા મળ્યા અને આ બધી જે યોગાસન છે એ ચાલુ રાખવાથી શરીરમાં ખૂબ ફાયદો થાય છે અને હંમેશના માટે શિયાળાના ટાઈમમાં તો 4 મહિના દરેક વ્યક્તિને કરવું જ જોઈએ. મારું નામ અર્જુન મસરી વડોદરા.
मेरा नाम गुलजार है, मैं यूपी से हूँ। यहाँ जो भाई साहब ने ये जो केयर वो सिखाया है, बहुत अच्छा सिखाया है। मैं 6 दिन से अच्छा हुआ है, नींद फींद बढ़िया आती है। और जो भाई साहब हैं अच्छा, जेलर साहब, शर्मा साहब जो हमारे हैं, बहुत अच्छे हैं। यहाँ जो भाई साहब ने जो खाना सिखाया, बहुत बढ़िया सिखाया और अच्छा भी लगा हमको।
Porbandar ખાસ જેલમાં હું કેદી તરીકે અહીંયા રહું છું. અહીંયા અમારા શ્રી જેલર સાહેબ જાડેજા સાહેબ તરફથી એક સુદર્શન ક્રિયા અહીંયા કરેલ છે. એમાં આ જે ક્રિયા અમે કરી છે એમાં 6 દિવસથી અમે અહીંયા છીએ તો એક સારો યોગ્ય અમને મળ્યું છે. એટલે બીજી વાર અમે આનો પ્રયત્ન કરશું જેથી બધાને હેલ્થ મળે.
प्रणाम गुरु जी, मैं बॉम्बे से हूँ और मैं यहाँ पर अपनी सज़ा काट रहा हूँ जेल में। मैंने यहाँ पर ये पहली बार ये क्रिया देखी और इसमें ऐसा अनुभव किया कि वाइब्रेशंस वगैरह आते हैं और मूलाधार यानी गुदा से ये ऊपर ऐसा फेंकने का, ऊपर उठाने का ऐसा ये करा। तभी मैं समझ गया कि कुंडलिनी का कुछ तो भी ये है। मेरे को ज़्यादा इसमें एक्सपीरियंस वगैरह नहीं है, लेकिन बहुत अच्छा लगा। और मेरे को वाकई में मैं बहुत पेशाब में 4 बार कंटिन्यू उठता है, 2-2 आवर्स में उठता था मैं। कल ही रात को continuous from starting to end I just sleep very relaxedly. I feel very nice and thanks for that.